હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા રજૂ કરાયેલો પેપરનું છે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ધોરણ આઠનું આપણે પ્રશ્ન પેપર જોઈએ તો પહેલાં જોઈએ કે માગ્યા મુજબ દાખલા ગણો છે, તો પહેલાં આપણને દાખલા પછી ગણવાના રહેશે. તો પહેલાં આપણે જોઈએ કે નિત્યસમનો ઉપયોગ કરીને વર્ગ શોધો. હવે નિત્યસમનો ઉપયોગ કરવાનો છે ને આપેલો જે આપેલો જે વર્ગ છે એનું છે એ સાદુરૂપ આપવાનું છે. તો પેલું આપ્યું છે એક્સ માઇનસ પાંચનો વર્ગ, તો એક્સ માઇનસ પાંચનો વર્ગ છે તો આપણને ખબર છે એ માઇનસ બીના વર્ગનું સૂત્ર આપણને ખબર છે, એ માઇનસ બીનો વર્ગ હોય તો A square minus two A B plus B square. તો આનો આપણે અહીંયા ઉપયોગ કરીએ, એ બરાબર એક્સ છે, બી બરાબર પાંચ છે, તો સૂત્રની કિંમત મૂકી દઈએ. એ બરાબર એક્સ મૂકી દઈએ તો એક્સનો વર્ગ માઇનસ બે આમ નામ, એ બરાબર એક્સ, બી બરાબર પાંચ, ટુ એ બી પ્લસ બીનો વર્ગ એટલે કે પાંચનો વર્ગ. સાદુરૂપ આપીએ તો એક્સ સ્ક્વેર માઇનસ બે પંચા દસ એક્સ પ્લસ પાંચનો વર્ગ પચીસ. આ થઈ ગયો એનો જવાબ x square minus ten x plus પચીસ. એવો ને એવો બીજો છે એમાં તો બેના છેદમાં ત્રણ એ પ્લસ ત્રણના છેદમાં બે બી અને આખાનો વર્ગ. તો આમાં પણ એ માઇનસ બીના વર્ગનું સૂત્ર, તો આમાં કયું આવશે? એ પ્લસ બીનો વર્ગ. તો એ પ્લસ બીના વર્ગનું સૂત્ર આપણને ખબર છે, એ પ્લસ બીનો વર્ગ હોય તો A square plus two A B plus B square. A બરાબર બેના છેદમાં ત્રણ એ અને બી બરાબર ત્રણના છેદમાં બે બી. તો મૂકી દઈએ કે તો એનો વર્ગ એટલે બેના છેદમાં ત્રણ એનો વર્ગ પ્લસ ટુ એ બરાબર બેના છેદમાં ત્રણ એ, બી બરાબર ત્રણના છેદમાં બે બી પ્લસ બીનો વર્ગ એટલે ત્રણના છેદમાં બેનો અને બીનો વર્ગ. સાદુરૂપ આપીએ, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, એનો વર્ગ પ્લસ હવે બે બે ત્રણ ત્રણ કેન્સલ, તો ટુ એ બી પ્લસ ત્રણનો વર્ગ નવ, બેનો વર્ગ ચાર, બીનો વર્ગ. આ થઈ ગયો અને નિત્યસમનો ઉપયોગ કરીને એનો સાદુરૂપ થઈ ગયું, બરાબર છે. તો વર્ગ મળી ગયો આ રીતે. હવે જોઈએ બીજો દાખલો કે સાદુરૂપ આપો, એ પ્લસ ચાર એક્સ પ્લસ પાંચ વાયનો વર્ગ પ્લસ પાંચ એક્સ વત્તા ચાર વાયનો વર્ગ. આનો આખાનો આપણે છે સાદુરૂપ આપવાનું છે. હમણાં જોઈએ એ જ રીતે એ પ્લસ બીના વર્ગનું સૂત્ર લાગશે બંને જગ્યાએ. તો પહેલાં મૂકીએ એનો વર્ગ એટલે ચાર એક્સનો વર્ગ વત્તા ટુ એ બરાબર ચાર એક્સ, બી બરાબર પાંચ વાય વત્તા બીનો વર્ગ એટલે કે પાંચ વાયનો વર્ગ. એ રીતે પ્લસમાં બીજું આપ્યું છે, એનું એસ બરાબર એ મૂકી દે, પાંચ એક્સ વત્તા ચાર વાયનો વર્ગ આપ્યો છે, તો પાંચ એક્સનો વર્ગ પહેલાં એટલે કે પાંચ એક્સનો વર્ગ વત્તા ટુ એ એટલે પાંચ એક્સ, બી એટલે ચાર વાય પ્લસ બીનો વર્ગ એટલે કે ચાર વાયનો વર્ગ. આ આખું થઈ ગયું, નવું સાદુરૂપ થઈ ગયું. હવે આનું પાછું સાદુરૂપ આપવાનું રહેશે, વર્ગ કરવાનો રહેશે, બરાબર. એની પહેલાં જો તમારે આખાની પીડીએફનું સોલ્યુશન જોતું હોય અને જો નવા સ્ટુડન્ટ હોય તો એમને છે પ્લે સ્ટોરમાં જઈ વેદ ડિજિટલ એપ્લિકેશન છે ડાઉનલોડ કરવાની રહેશે. ડાઉનલોડ કરશો એટલે અહીંયા નંબર નાખવાનો આવશે, ઓટીપી નાખશો, ફોન નંબર નાખી સેન્ડ ઓટીપી આપશો એટલે તમારે આવું પેજ ખુલશે, જેમાં તમને છે પેઇડ કોર્સિસ ઉપર છે સંપૂર્ણ છે એ પીડીએફની છે સોલ્યુશન સાથેની પીડીએફ મળી જશે અને બધા જ વિષયના પ્રશ્ન પેપર પણ મળી જશે. તો ધોરણ ત્રણથી બાર સુધીના દરેક પ્રશ્નપત્ર અને એમના સોલ્યુશનની પીડીએફ જોવી હોય તો આપણે આપણા મિત્રોને કહીએ અને સગા સંબંધીઓને કહીએ કે વેદ ડિજિટલ એપ્લિકેશનમાં જઈ અને જુએ. આ ઉપરાંત તમને એના ઉપરાંત કોઈ પ્રશ્ન હોય તો આ ધોરણ ત્રણથી બારના વિડીયોમાં જવાનું છે. આપણે જે ધોરણમાં ભણતા હોય એ ધોરણમાં પ્રવેશ કરી પ્રવેશ કરશો એટલે આપણને બધા જ વિષય જોવા મળશે. જે વિષયનો પ્રશ્ન હોય એ વિષય ઉપર ક્લિક કરી, જે પાઠનો પ્રશ્ન હોય એ પાઠ ઉપર, બરાબર, અને બધા જ તમને છે ભાગ વાઇઝ વિડીયો જોવા મળશે. તો ધોરણ ત્રણથી બારના તમામ વિડીયો સોલ્યુશન સાથે પીડીએફ પણ તમને આમાંથી મળી જશે. તો હવે આપણે આનું સાદુરૂપ આગળ જોઈએ તો કે એનો વર્ગ એટલે સોળનો અને ચારનો વર્ગ સોળ, એક્સનો વર્ગ એક્સનો વર્ગ વત્તા બે ગુણ્યા ચાર ગુણ્યા પાંચ, બે ચોક આઠ, આઠ પંચા ચાલીસ એક્સ વાય વત્તા પાંચનો વર્ગ પચીસ અને વાયનો વર્ગ એટલે વાયનો વર્ગ જ રહેશે, વત્તા પાંચનો વર્ગ પચીસ એક્સનો વર્ગ વત્તા બે પંચા દસ, દસ ચોક ચાલીસ એક્સ વાય વત્તા ચાર વાયનો વર્ગ એટલે સોળ વાયનો વર્ગ. સરખા પદનો સાદુરૂપ કરીએ, એક્સનો વર્ગ એક્સનો વર્ગ, જો અહીંયા સોળ અને અહીંયા પચીસ, બરાબર. તો સોળ અને પચીસનો આપણે સરવાળો કરીએ તો કેટલા થશે? એકતાલીસ એક્સનો વર્ગ વત્તા ચાલીસ એક્સ વાય, અહીંયા ચાલીસ એક્સ વાય, ચાલીસ વત્તા ચાલીસ એટલે એંશી એક્સ વાય, પછી પચીસ વાયનો વર્ગ અને સોળ વાયનો વર્ગ, એનું પણ કેટલું થઈ જશે? એકતાલીસ વાયનો વર્ગ. તો આ થઈ ગયું એનું સાદુરૂપ, બરાબર છે. આખું એનું થઈ ગયું સાદુરૂપ. હવે ત્રીજો પ્રશ્ન છે, નિત્યસમનો ઉપયોગ કરી ગણતરી કરો અડતાલીસ ગુણ્યા બાવન. હવે અડતાલીસ છે એનું શું થશે? જો ચાલીસ વત્તા આઠનો વર્ગ એને ગુણ્યા બાવન એટલે પચાસ વત્તા બેનો વર્ગ થઈ જાય, પચાસ ને બે બાવન, બરાબર. હવે નિત્યસમ કયું વાપરશું અહીંયા આપણે? તો કે જો એ પ્લસ બીના વર્ગનું સૂત્ર થઈ જશે અહીંયા, અહીંયા એ પ્લસ બીનો વર્ગ, તો ચાલીસ વત્તા આઠનો વર્ગ હોય તો એનો વર્ગ એટલે ચાલીસનો વર્ગ વત્તા ટુ એ એટલે ચાલીસ, બી એટલે આઠ અને બીનો વર્ગ એટલે આઠનો વર્ગ. એનો જે જવાબ મળે એને ગુણ્યા છે પચાસ વત્તા બેના વર્ગ કરવાનો છે. તો પચાસનો વર્ગ થઈ જાય છે પહેલાં પચાસ એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ બેનો વર્ગ, બરાબર છે. આનો આખોનો છે સાદુરૂપ મેળવશું અને જવાબ આવે એ લખવાનો રહેશે. આનો આખો ગુણાકાર કરશો ચાલીસનો વર્ગ થઈ જશે સોળસો પ્લસ ચાલીસ દુ એંશી, અઠ્યું અઠ્યું ચોસઠ બરાબર છસો ચાલીસ વત્તા આઠનો વર્ગ ચોસઠ. આનું સાદુરૂપ વત્તા પચાસનો વર્ગ પચીસો બરાબર પચાસ દુ સો, સો ગુણ્યા બે બસો વત્તા ચાર. આનું સાદુરૂપ આપીને ગુણાકાર કરશો એટલે તમને સહી જવાબ સહી મળી જશે. તો તમારે સાદું સરવાળો કરવાનો, પછી આ જેનો જવાબ મળે એનો બંનેનો ગુણાકાર કરશો એટલે તમને જવાબ મળી જશે. હવે પ્રશ્ન નંબર બે જોઈએ. નીચે આપેલા ઘન આકાર માટે ઉપરના દ્રશ્ય, આગળના દ્રશ્ય અને બાજુના દ્રશ્ય ઓળખી તે પ્રમાણે યોગ્ય નામાંકન કરો. કે આગળનું દ્રશ્ય કયું છે, પાછળનું અને ઉપરનું, આ ત્રણ દ્રશ્ય આપણે દેખાડવાના છે. તો જોઈએ કે આગળનું છે આ દરવાજાવાળું છે, તો આ કયું થઈ જશે? આગળનું. પછી બાજુમાં છે આ ઊભું છે, બરાબર છે, તો એ થઈ જશે કયું થઈ જશે? આ બાજુનું. અને ઉપરનું છે આ આ. તો આપણને ખાલી દ્રશ્યના નામાંકન કરવાનું કીધા હતા કે બાજુનું દ્રશ્ય કયું, આગળનું કયું અને ઉપરનું કયું, તો આ ત્રણેય છે એ નામાંકરણ થઈ ગયું. આગળ જોઈએ, આપેલા ઘન આકાર માટે ઉપરનું દ્રશ્ય, આગળનું દ્રશ્ય અને બાજુનું દ્રશ્ય ઓળખીને દોરવાનું છે. હવે આપણે જોઈએ તો કે ઉપરનું દ્રશ્ય પહેલાં જોઈએ, ઉપરનું, તો ઉપર માટે આ ખાલી એક જ ચોરસ આવશે, બરાબર છે. આ થઈ ગયું ઉપરનું. હવે આગળનું એટલે કે આ ભાગનું દ્રશ્ય થશે, તો એમાં થશે ઊભા થશે કેટલા ચોરસ? તો કે બે ચોરસ થઈ ગયા, બરાબર છે. આ આગળના છે ઊભા બે ચોરસ. અને બાજુનું દ્રશ્ય છે તો કયા થશે? એક બે રાવડા ઊભા, બાજુમાં પણ કયા થશે? આ રીતે બે, અને એક આ આગળનું છે એ નાનું થશે, બરાબર છે. તો આ ત્રીજું. એવી રીતે ઉપરમાં પણ જોઈએ તો કે બે છે, આપણે જોઈએ બાજુમાં બે આવડા, એવી રીતે છે થઈ જશે બે બાજુમાં ને એક આ નીચેનું, બરાબર બાજુનું. તો આ રીતે ઉપરનું, બાજુનું અને આગળનું, આ થઈ ગયા એના આગળના દ્રશ્યના નામાંકન સાથે આપણે દ્રશ્ય ઓળખી કાઢ્યા, બરાબર છે. હવે એના પછીનું છે આ માત્ર પ્રજ્ઞાચક્ષુ એટલે કે જે અંધ વિદ્યાર્થીઓ છે એમના માટે છે, બરાબર છે. હવે પ્રશ્ન ચાર, નીચેની ખાલી જગ્યા પૂરો. એક લીટર એટલે કેટલા મિલીમીટર? તો એક લીટર એટલે કેટલા થશે? એક હજાર મિલીલીટર. લંબઘનનો પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર બે કૌંસમાં લંબાઈ પહોળાઈ પ્લસ પહોળાઈ ઊંચાઈ પ્લસ ઊંચાઈ લંબાઈ. આ થઈ ગયું લંબઘનના પૃષ્ઠફળનું સૂત્ર. પચાસ લીટર દૂધ ભરેલા કેનમાંથી પાંચસો મિલી દૂધના કેટલા પાઉચ ભરી શકાય? હવે પચાસ લીટર, એક લીટરે હજાર મિલી, તો પચાસ લીટરે કેટલું થશે? પચાસ હજાર મિલી. એમાંથી પાંચસો મિલીના ભરવાના છે એટલે એને ભાંગ્યા કેટલા કરવા પડશે? પાંચસો મિલી. તો કેટલા પાઉચ ભરી શકાય એ મળી જશે. તો એક બે શૂન્ય કેન્સલ, પાંચસો ભાંગ્યા પાંચ કરશું એટલે આપણને કેટલા મળી જશે? સો પાઉચ છે એ ભરી શકાશે.
જો કોઈ ઘનની દરેક બાજુને લંબાઈ બમણી કરી દેવામાં આવે તો તેના પૃષ્ઠફળમાં કેટલા ગણો વધારો થાય? તો આપણે પહેલાં જોઈએ તો કે ઘનના પૃષ્ઠફળનું સૂત્ર આપણને ખબર છે, છ ગુણ્યા લંબાઈનો વર્ગ. આ જ્યારે બાજુ બમણી કરી નથી ત્યારનું, બરાબર. હવે આ થઈ ગયું એનું. હવે હું બાજુને બમણી કરું એટલે લંબાઈને કેટલી કરું છું? બમણી, એટલે ટુ એલનો વર્ગ. બાજુને મેં શું કરી છે? બમણી કરી નાખી. તો હવે છ, બેનો વર્ગ ચાર, એલનો વર્ગ, તો ચોવીસ એલનો વર્ગ. હવે પૃષ્ઠફળમાં કેટલા ગણો વધારો થયો? ચોવીસ એલનો વર્ગ ભાગ્યા છ એલનો વર્ગ કરીશું. ચોવીસ એલનો વર્ગ આપણને જે બમણી કરી બાજુ અને બમણી નહોતી ત્યારની છ એલનો વર્ગ, તો એલનો વર્ગ એલનો વર્ગ કેન્સલ, છ ચોક ચોવીસ, તો પૃષ્ઠફળમાં ચાર ગણો છે એ વધારો થશે. એના પછીનો દાખલો છે, નીચેના દાખલાઓ ગણો. હવે શીતલને એક મિલી એક મીટર, બે મીટર, ત્રણ મીટર માપવાળી પેટીને બહારથી રંગ કર્યો. જો તેણે પેટીના તળિયા સિવાયની બધું જ બાજુઓને બહારથી રંગ કર્યો કર્યો તો તેણે કેટલા પૃષ્ઠફળમાં રંગ કર્યો હશે? હવે એણે છે જો બધી બાજુના આપણને ખબર છે લંબઘનનું છે કુલ પૃષ્ઠફળનું સૂત્ર ખબર છે આપણને, બે કૌંસમાં લંબાઈ પહોળાઈ પ્લસ પહોળાઈ ઊંચાઈ પ્લસ લંબાઈ ઊંચાઈ. આ ચારે ચાર દિવાલ, છત અને તળિયું, છ છ એ છ બાજુનું છે પૃષ્ઠફળ આપણને કુલ મળે. પણ આમાં છે તળિયા સિવાયની બધી બાજુને કરે તો આમાંથી આપણે તળિયાનું ક્ષેત્રફળ છે એ આપણે બાદ કરી દઈશું તો આપણને છે એ જેટલા ભાગમાં એણે કલર કર્યો છે એ ભાગનું છે પૃષ્ઠફળ મળી જશે, બરાબર છે. તો બે લંબાઈ પહોળાઈ, જો એલ અને આ એલ બી અને એચ, એલ છે એક, બી છે બે, પ્લસ બે ગુણ્યા ત્રણ પ્લસ એક ગુણ્યા ત્રણ માઇનસ એક ગુણ્યા બે, બરાબર છે. આનું સાદુરૂપ તમે આપશો એટલે તમને જવાબ મળી જશે. બે વત્તા છ વત્તા ત્રણ માઇનસ બે, બે ને છ આઠ, આઠ ને ત્રણ અગિયાર, માઇનસ બે, બાવીસ માઇનસ બે એટલે વીસ મીટર સ્ક્વેર. આટલા પૃષ્ઠફળમાં રંગ કર્યો હશે. અને પછીનો દાખલો જોઈએ. એક લંબઘન આકારના ઓરડાનું માપ આપી દીધા છે આપણને બાર, આઠ અને ચાર મીટર. ઓરડો રંગવાનો ભાવ પાંચ રૂપિયા પ્રતિ ચોરસ મીટર હોય તો ઓરડાની ચારે દિવાલ રંગવાનો ખર્ચ કેટલો થશે? દિવાલ ખાલી કેટલાને કરે છે? ચાર દિવાલને જ કરે છે. તો ચાર દિવાલ માટેનું સૂત્ર આપણને ખબર છે, લંબાઈ પહોળાઈ અને પહોળાઈ ઊંચાઈ, બરાબર છે. આનું આપણે કરીશું એટલે આપણને છે સી બી એચ, આનું આપણે જ્યારે કરીશું એટલે આપણને છે એ ચાર દિવાલનો છે રંગ કરવાનો છે ખર્ચો મળી જશે. તો બે બરાબર છે, લંબાઈ પહોળાઈ કેટલી છે? બાર ગુણ્યા આઠ પ્લસ પહોળાઈ ઊંચાઈ આઠ ગુણ્યા ચાર. તો આ માત્ર છે આપણને ચાર દિવાલનું છે ક્ષેત્રફળ મળી જશે. છત અને તળિયાનું આપણે બાદ કરી નાખ્યું છે એટલે આપણને એ મળી જશે.
હવે સાદુરૂપ આપી દઈએ આનું, બાર અઠ્ઠા છન્નું પ્લસ આઠ ચોક બત્રીસ, બે છન્નું વત્તા બત્રીસ કરશે, છ ને બે આઠ, નવ ને ત્રણ બાર, એકસો અઠ્યાવીસ ગુણ્યા બે, આઠ દુ સોળ વધી એક, બે દુ ચાર ને એક પાંચ, બે એકા બે, બસો છપ્પન મીટર સ્ક્વેર. આટલા ભાગમાં છે એ રંગ કરે છે. હવે ઓરડો રંગોનો ભાવ પાંચ રૂપિયા પ્રતિ ચોરસ મીટર, એક ચોરસ મીટરના પાંચ, એક ચોરસ મીટરના પાંચ, તો બસો ને છપ્પન ચોરસ મીટરના કેટલા? બસો છપ્પન ગુણ્યા પાંચ કરશો અને ભાગ્યા એક, એટલે તને તમને જે જવાબ મળે એટલા રૂપિયા છે ઓરડાને રંગ કરવાનો ખર્ચ થશે. એના પછી છે ત્રીજો દાખલો. બાવીસ સેમી છ સેમી માપ ધરાવતા લંબચોરસ કાગળના ટુકડાને એકબીજા ઉપર વધુ ન રહે તે રીતે વાળીને છ સેમી ઊંચાઈનો નળાકાર બનાવવામાં આવે છે, તો આ નળાકારનું ઘનફળ મેળવો. હવે બાવીસ સેમી અને છ સેમી માપ ધરાવે છે, બરાબર છે? તો હું લંબચોરસનું ક્ષેત્રફળ મેળવી લઉં એટલે એ શું થઈ જાય છે? નળાકારનું કુલ પૃષ્ઠફળ. તો મારે છે નળાકારનું પછી ઘનફળ છે એ મળી જાય, એના ઉપરથી મને ત્રિજ્યા મળી જશે એટલે એનું ઘનફળ મળી જશે. તો લંબચોરસ કાગળ છે પહેલાં એનું શું કરીશ હું? તો કે ક્ષેત્રફળ પહેલાં મેળવી લઉં. તો કે લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે બાવીસ ગુણ્યા છ, છ દુ બાર વધી એક, છ દુ બાર ને એક તેર, સેમી આપ્યો છે તો સેન્ટીમીટરનો વર્ગ. આ લંબચોરસનું થઈ ગયું ક્ષેત્રફળ એકસો ને બત્રીસ સેન્ટીમીટરનો વર્ગ. હવે એને જ વાળીને છે એ નળાકાર બનાવે છે, તો એ શું થઈ ગયું? નળાકારનું પાર્શ્વ પૃષ્ઠફળ. તો નળાકારના પાર્શ્વ પૃષ્ઠફળનું સૂત્ર શું થશે? ટુ પાય આર એચ, બરાબર? તો ટુ પાય આર એચ થઈ ગયો, આપણે આપી દીધું છે એકસો બત્રીસ. ટુ પાયની કિંમત બાવીસના છેદમાં સાત, ઊંચાઈ કેટલી થશે? જેટલી એની છે પહોળાઈ હશે હશે એટલી એની શું થશે? ઊંચાઈ થશે. એટલે એને મૂકી દઈએ આપણે આર આમને મૂકી દઈએ પહેલાં ત્રિજ્યા, બરાબર છે? તો જો આપણે લંબચોરસ કાગળ હોય એને હું આમ ગોળ વાળીશ તો નળાકાર થઈ જશે. તો એની જે પહોળાઈ છે એની શું થઈ જશે? ઊંચાઈ, એટલે એ કેટલી થઈ ગઈ? છ સેમી. તેના પરથી આપણને આર ત્રિજ્યા મળી જશે, બરાબર છે? ત્રિજ્યા મળી જાય તો આપણને છે એનું છે નળાકારનું ઘનફળ પણ મળી જાય. નળાકારના ઘનફળનું સૂત્ર આપણને ખબર છે, પાય આર સ્ક્વેર એચ. પાયની કિંમત મૂકી દેશો, બરાબર છે? બાવીસના છેદમાં સાત, ત્રિજ્યા જે મળે એ બે વાર, અને ઊંચાઈ આપણને મળી ગઈ છે કેટલી છે? છ. સાદુરૂપ આપીને જવાબ છે જાતે મેળવવાનો રહેશે. ન ખબર પડે તો તમે વેદ ડિજિટલ એપ્લિકેશનમાં જઈ તમે માપનમાં જઈને દાખલા છે એ જોઈ શકો છો કે કઈ રીતે થશે, બરાબર છે? હવે એના પછીનો જોઈએ આપણે પ્રશ્ન પાંચ, યોગ્ય જવાબ લખી ખાલી જગ્યાઓ પૂરો. ત્રણ પોઈન્ટ ઝીરો બે ગુણ્યા દસની માઇનસ છને સામાન્ય સ્વરૂપે લખતા, સામાન્ય સ્વરૂપે લખવાનું છે એટલે કે દસની ઘાત છે એ દૂર કરવાની છે. દસની માઇનસ છ છે તો પોઈન્ટ ડાબી બાજુ ખસશે કેટલી વાર? છ વાર. તો ઝીરો બે તો એક વાર હતા જ, તો આ ત્રણ, એક પોઈન્ટ બે ત્રણ ચાર પાંચ અને છ, એને પોઈન્ટ ઝીરો થઈ જશે. હવે એક બે ત્રણ ચાર પાંચ છ, ઝીરો પોઈન્ટ ઝીરો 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 ત્રણસો બે, આ થઈ ગયું સામાન્ય સ્વરૂપ. ત્રણને માઇનસ બે એટલે એકના છેદમાં ત્રણની બે અથવા એકના છેદમાં નવ. કોઈ પણની ઝીરો ઘાત છે હંમેશા કેટલી થાય? એક. એની બે ગુણ્યા એની ત્રણ, એની આખાની ઝીરો ઘાત છે એટલે એનો જવાબ આવશે એક. એકની નવ્વાણું ઘાત એક, એકની ગમે એટલી ઘાત હોય તો જવાબ તો હંમેશા કેટલા આવવાનો છે? એક. અને પછી જો સાદુરૂપ આપો, માઇનસ ચારની પાંચ ઘાત ગુણ્યા માઇનસ ચારની દસ ઘાત. હવે આધાર સરખો હોય તો વચ્ચે ગુણાકાર હોય તો ઘાતનો શું થશે? સરવાળો, પાંચ વત્તા દસ, તો માઇનસ ચારની પંદર ઘાત. હવે જો વચ્ચે ભાગાકાર હોય, આધાર સરખો હોય તો ઘાતની બાદબાકી, આઠ માઇનસ ત્રણ ગુણ્યા બેની માઇનસ પાંચ, તો બેની પાંચ ગુણ્યા બેની માઇનસ પાંચ, આધાર સરખો ઘાતનો સરવાળો, વચ્ચે ગુણાકાર હોય તો પાંચ માઇનસ પાંચ, આ માઇનસ એ સંખ્યાના છે સરવાળાની નિશાની એટલે પ્લસ માઇનસ પાંચ પ્લસ માઇનસ માઇનસ બેની જીરો ઘાત એક, જવાબ આવશે એક. હવે આનો આપણે જોઈએ પચીસ ગુણ્યા ટીની માઇનસ ચાર, પચીસ એટલે પાંચની બે ઘાત ગુણ્યા ટીની માઇનસ ચારને છેદમાં લો એટલે કેવો થઈ ગયા? પ્લસ. પાંચની માઇનસ ત્રણ છે એને અંશમાં લો તો પ્લસ, ટીની માઇનસ આઠને અંશમાં લો તો પ્લસ, માઇનસને પ્લસ કરવા અંશને છેદમાં, છેદને અંશમાં લઈ ગયા. હવે આધાર સરખો ઘાતનો સરવાળો, આધાર સરખો વચ્ચે ભાગાકાર હોય તો ઘાતની બાદબાકી, તો પાંચની પાંચ ટીની ચાર ઘાત, આ થઈ ગયો જવાબ. એના પછી જોઈએ નીચેના કોયડા ઉકેલો. હવે એક વહાણની પ્રતિકૃતિમાં તેના કુવા થંભની ઊંચાઈ નવ સેમી છે, વહાણમાં તેની ઊંચાઈ બાર મીટર છે. જો વહાણની લંબાઈ અઠ્યાવીસ મીટર હોય તો પ્રતિકૃતિની લંબાઈ મેળવો. બરાબર છે. જો આ થઈ ગયો, જો કુવા થંભની ઊંચાઈ કેટલી છે આપણને ખબર છે, આ થઈ ગયો. જેમ ઊંચાઈ વધશે એમ પ્રતિકૃતિની લંબાઈ પણ વધવાની છે. તો આ થઈ ગયો સમપ્રમાણ દાખલો. તો સમપ્રમાણનું સૂત્ર ખબર છે, એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ. હવે પ્રતિકૃતિમાં કુવા સ્તંભની ઊંચાઈ છે એને હું એક્સ વન કહું, વહાણમાં તેની વાસ્તવિક ઊંચાઈ છે એને વાય વન. હવે વહાણની લંબાઈ અઠ્યાવીસ મીટર હોય તો આ થઈ ગયો વાય ટુ, તો પ્રતિકૃતિની લંબાઈ મેળવવાની છે તો એક્સ ટુ મેળવવાનો છે. એક્સ વનની જગ્યાએ નવ, વાય વનની જગ્યાએ બાર, એક્સ ટુ આપણે મેળવવાનો છે અને વાય ટુની જગ્યાએ અઠ્યાવીસ મૂકશો એટલે તમને છે જવાબ મળી જશે. બરાબર છે. હવે એના પછીનો દાખલો, એક મોટર કાર પચીસ મિનિટમાં ચાલીસ કિલોમીટર અંતર કાપે, આ ઝડપે ગતિ કરે તો પાંચ કલાકમાં કેટલું અંતર કાપે? હવે ધ્યાન રાખવાનું છે, અહીંયા તમને એક મિનિટમાં આપ્યું છે, એક કલાકમાં પૂછ્યું છે, તો તમારે પહેલાં છે કલાકને છે મિનિટમાં ફેરવવું પડે. પચીસ મિનિટમાં ચાલીસ, તો એક્સ વન અહીંયા આપી દીધો પચીસ મિનિટ, વાય વન ચાલીસ કિલોમીટર. હવે પાંચ કલાક એટલે એક્સ ટુ આપ્યો છે, પણ પાંચ કલાક એટલે કેટલી મિનિટ થાય? એક કલાક બરાબર સાઠ મિનિટ, તો પાંચ કલાક બરાબર ત્રણસો મિનિટ. તો ત્રણસો મિનિટમાં છે કેટલું અંતર કાપશે? તો વાય ટુ મેળવવાનો છે. એક્સ વન બરાબર પચીસ, વાય વન બરાબર ચાલીસ, એક્સ ટુ બરાબર ત્રણસો અને વાય ટુ મેળવવાનો છે. સાદુરૂપ આપો, વાય ટુ ભાગાકારમાં બાજુ ગુણાકારમાં ચાલીસ, જમણી બાજુ ગુણાકારમાં પચીસ છે ભાગાકારમાં. તમે સાદુરૂપ આપશો એટલે તમને જવાબ મળી જશે, બરાબર છે. અને ના ખબર પડે તો આપણે હવે સ્વાધ્યાયમાં છે આપણે દાખલા ગણી ગયા છે, માપનમાં છે સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણના ચેપ્ટરમાં આ બે દાખલા છે આપણે જોઈ ગયેલા છીએ, તમે એમાં જઈ અને જોઈ શકો છો. ત્રીજો અને ચોથો પણ આપણે જોઈ ગયેલા છીએ, તેમ છતાં સમજી લઈએ. જો ફેક્ટરીમાં નિશ્ચિત સંખ્યાની વસ્તુઓ ત્રેસઠ દિવસમાં બનાવવા બેતાલીસ યંત્રોની જરૂર પડે. હવે સંખ્યાની વસ્તુઓ ચોપન દિવસમાં બનાવવા કેટલા યંત્રો જોઈએ? જો યંત્રો છે દિવસોની સંખ્યા આપણે છે એ ઘટાડી છે તો યંત્રો વધારશું, યંત્રો વધારશું તો દિવસો ઘટે. તો આ થઈ ગયો વ્યસ્ત સમપ્રમાણનો દાખલો છે, બરાબર છે. તો આને આપણે કઈ રીતે કરશું? જો ત્રેસઠ દિવસમાં બેતાલીસ યંત્રો, તો સંખ્યાની ચોપન દિવસ બનાવો તો કેટલા યંત્રોની જરૂર પડે? તો સૂત્ર થશે એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ. દિવસો ઘટાડીએ તો યંત્રો વધુ જોઈશે અને દિવસો વધારે તો યંત્રો યંત્રો ઓછા જોઈએ. તો આ થઈ ગયો વ્યસ્ત પ્રમાણ. એક્સ વન એટલે ત્રેસઠ દિવસ, દિવસોને યંત્ર એક્સ વન કહીએ, યંત્રોને વાય તરીકે વાય વન. હવે ચોપન દિવસમાં બનાવે તો એક્સ ટુ બરાબર ચોપન, તો કેટલા યંત્રો જોઈએ? તો કે વાય ટુ મેળવવાનો હરે. તો અહીંયા ત્રેસઠ ગુણ્યા બેતાલીસ બરાબર ચોપન ગુણ્યા વાય ટુ. આ ચોપન આ બાજુ આવે તો ભાગાકારમાં સાદુરૂપ આપો એટલે તમને છે જવાબ મળી જશે વાય ટુનો. એ જ રીતે છે એક રેલગાડી પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની અચળ ઝડપે ગતિ કરે છે તો સાઠ મિનિટમાં કેટલું અંતર કાપે? હવે પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક આપ્યું, કલાક એટલે સાઠ મિનિટ જ થઈ, તો સાઠ મિનિટમાં કેટલું અંતર કાપે? તો કે પંચોતેર કિલોમીટર જ કાપશે. અચળ ઝડપે ગતિ કરે છે પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક એટલે એક કલાકમાં પંચોતેર કાપે, પંચોતેર કિલોમીટર એટલું જ અંતર, એટલી ઝડપે ગતિ કરે છે. હવે કીધું સાઠ મિનિટમાં કેટલું અંતર, તો સાઠ મિનિટ એટલે એક કલાક જ થઈ, તો એક કલાકમાં કેટલું કાપશે? તો કે પંચોતેર કિલોમીટર જ અંતર કાપે. બસો પચાસ કિલોમીટર અંતર કાપવા માટે લાગતો સમય મેળવો. હવે જો એક્સ વન બરાબર પંચોતેર કિલોમીટર, વાય વન બરાબર કેટલા આવ્યા છે? તો કે એક કલાક, વાય વન બરાબર એક કલાક. તો હવે એક્સ ટુ બરાબર છે બસો પચાસ કિલોમીટર હોય તો વાય ટુ મેળવવાનો છે, બરાબર છે. જો સમયમાં આપણે કિલોમીટરમાં વધારો કર્યો તો સમયમાં પણ વધારો થશે, બરાબર છે. તો આ થઈ ગયો વ્યસ્ત પ્રમાણનો સમપ્રમાણનો દાખલો છે. તો એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ. એક્સ વન બરાબર પંચોતેર, વાય વન બરાબર એક કલાક, એક્સ ટુ બરાબર બસો પચાસ, તો વાય ટુ મેળવવાનો, તો વાય ટુ બરાબર બસો પચાસ ભાગ્યા પંચોતેર કરશો તો તમને છે જવાબ મળી જશે કે કેટલા છે કલાકમાં છે અંતર અંતર છે એ કાપશે. પાંચમો છે, ડબ્બામાં રહેલી મીઠાઈના છત્રીસ બાળકો વચ્ચે વહેંચવામાં આવે, પ્રત્યેક બાળકને પાંચ ટુકડા મળે છે. તો એક્સ વન બરાબર બાળકો લઈએ, વાય વન બરાબર મીઠાઈના ટુકડા. હવે છનો ઘટાડો કરે, બાળકોમાં છે છનો ઘટાડો કરે, તો બાળકો છત્રીસ હતા એમાં છનો ઘટાડો કર્યો તો કેટલા થઈ ગયા? ત્રીસ. તો એક્સ ટુ બરાબર ત્રીસ, તો વાય ટુ મેળવવાના છે. બાળકોમાં ઘટાડો થયો તો મીઠાઈ છે વધુ ભાગમાં આવશે. તો આ થઈ ગયો સમપ્રમાણ વ્યસ્ત પ્રમાણનો દાખલો. એક્સ વન વાય વન બરાબર X two Y two, X one બરાબર છત્રીસ, વાય વન બરાબર પાંચ, એક્સ ટુ બરાબર ત્રીસ, વાય ટુ મેળવવાનો છે. સાદુરૂપ વાપરો એટલે તમને છે જવાબ મળી જશે. પ્રશ્ન સાત જોઈએ. આપેલ પદાવલીના અવયવ મેળવવાના છે. અવયવ મેળવવાના છે તો જોઈએ તો પહેલાં જોઈએ એ સ્ક્વેર બી અને સી એ આપ્યું છે, એમાંથી કંઈ થશે નહીં, માત્ર ચાર કોમન નીકળે છે, તો હું ચાર કોમન કાઢી લઉં. તો એ સ્ક્વેર વત્તા બી માઇનસ સી એ, તો આ થઈ ગયોનું અવયવ, ચાર એક અવયવ છે, બીજો minus A square plus B minus C A. એના પછી જોઈએ પંદર પી ક્યુ પ્લસ પંદર પ્લસ નવ ક્યુ પ્લસ પચીસ પી. તો હવે જો હું આને કરું તો કે નવ ક્યુ પ્લસ પંદર પી ક્યુ પ્લસ પચીસ પી પ્લસ પંદર. હવે તો કે જો ત્રણેયમાંથી જો આમાં જો નવ અને નવ ક્યુ અને પંદર પી ક્યુમાંથી છે હું ત્રણ અને ક્યુ કોમન કાઢું તો અહીંયા શું વધશે? ત્રણ. નવના અવયવ પાડું ત્રણ ગુણ્યા ત્રણ તો ત્રણ કાઢી લીધા અને બીજો ક્યુ તો વધ્યા કેટલા? ત્રણ વત્તા પંદરના અવયવ પાડું ત્રણ પંચા પંદર, ત્રણ કોમન નીકળી લીધા અને ક્યુ તો વધ્યું કેટલા અહીંયા? પાંચ પી. એવી રીતે આમાં જોઈએ આપણે પાંચ કોમન કાઢી લો, બરાબર છે, તો અહીંયા વચ્ચે કેટલા? પાંચ પી વત્તા ત્રણ. પચીસના અવયવ પાડ્યા પચું પચું પચીસ અને પી તો હતા એમાંથી પાંચ અને પી કોમન પાંચ કોમન કાઢી લીધા તો પાંચ પી વત્તા ત્રણ, તો પાંચ પી વત્તા ત્રણ પાંચ પી વત્તા ત્રણ અહીંયા છે એને હું કોમન કાઢી લઉં તો પાંચ પી વત્તા ત્રણ, બીજો અવયવ કયો મળશે? ત્રણ ક્યુ વત્તા એક પાંચ. આ થઈ ગયા ના અવયવ. અને પછી છે અવયવ પાડો પી સ્ક્વેર પ્લસ છ પી માઇનસ સોળ. સોળના એવા અવયવ પાડવાનો જવાબ છે મને છ મળવો જોઈએ, તો સોળના અવયવ પાડું આઠ દુ સોળ, આઠમાંથી બે જાય તો છ, જવાબ મારે પ્લસ છ એટલે આઠ માઇનસ બે, તો પી સ્ક્વેર પ્લસ આઠ પી માઇનસ ટુ પી માઇનસ સોળ. બંનેમાંથી હું પી કોમન કાઢી લઉં તો પી વત્તા આઠ, આમાંથી માઇનસ ટુ કાઢું તો પી વત્તા આઠ, બંનેમાંથી પી વત્તા આઠ કોમન કાઢી લઉં તો અહીંયા વધ્યો માત્ર પી અને અહીંયા વધ્યો માઇનસ ટુ.
આ બંને થઈ ગયા એના અવયવ. અને પછીનો છે બીજો દાખલો, પચીસ એ સ્ક્વેર માઇનસ ચાર બી સ્ક્વેર. હવે પચીસ એ સ્ક્વેર આમ નામ રાખું, આમાંથી માઇનસ ચાર કોમન કાઢ લઉં એટલે અહીંયા થઈ ગયા ટુ બીનો વર્ગ, બેનો વર્ગ ચાર અને બીનો વર્ગ થઈ ગયો પ્લસ ટુ કૌંસમાં ટુ બી કૌંસમાં સાત સી માઇનસ સાત સીનો વર્ગ. માઇનસ કોમન કાઢ્યા છે. હવે જો માઇનસ કાઢ્યા તો પ્લસ હોય માઇનસ ને માઇનસ હોય પ્લસ થઈ જાય છે, બરાબર છે આ રીતે. કારણ કે મેં માઇનસ એ કોમન કાઢ્યા, માઇનસ પ્લસ માઇનસ ચાર બીનો વર્ગ માઇનસ માઇનસ પ્લસ અઠ્યાવીસ બીસી માઇનસ પ્લસ માઇનસ સાત સીનો વર્ગ થઈ ગયો. હવે આનું સાદુરૂપ શું થઈ ગયું? આ પચીસ એનો square minus two B minus સાત સીનો વર્ગ, એનો વર્ગ minus two A B plus B square, સાત દુ ચૌદ દુ અઠ્યાવીસ થઈ ગયા, બરાબર છે. હવે પચીસ એનો વર્ગ એટલે પાંચ એનો વર્ગ માઇનસ ટુ બી માઇનસ સાત સીનો વર્ગ. હવે A square minus B square હોય તો એ માઇનસ બી અને એ પ્લસ બી, પાંચ A plus two B minus સાત સી, આ થઈ ગયો એનો જવાબ. માઇનસ અંદર આપી દે તો માઇનસ ટુ બી ને પ્લસ સાત સી. અને પછીનો છે આપેલા આલેખનું ધ્યાનપૂર્વક અવલોકન કરી નીચેના પ્રશ્નોનો જવાબ આપો. તો પેલું જોઈએ, વાય અક્ષ પર અંતર દર્શાવવા માટે શું પ્રમાણ માપ લેવામાં આવ્યું છે? તો વાય અક્ષ ઉપર આપણે જોઈએ આ વાય અક્ષ અને આ નીચેની એક્સ અક્ષ, પ્રમાણ માપ શું લીધું છે વાય અક્ષ ઉપર? તો એક સેન્ટીમીટર બરાબર અંતર આપ્યું છે કેટલામાં? બે કિલોમીટર. બે ચાર છ બેનો તફાવત છે, તો લખવાનું કે એ વાય અક્ષ ઉપર એક સેન્ટીમીટર બરાબર બે કિલોમીટર છે પ્રમાણ માપ લેવામાં આવ્યું છે. ટપાલીએ આ મુસાફરી માટે કેટલો સમય લીધો? તો કુલ સમય જોવાનો છે. તો જોઈએ તો એક કલાક આઠથી નવ, નવથી દસ બે, ત્રણ, ચાર અને પાંચ કલાક છે સમય. જો આઠથી નવ એક, નવથી દસ બે, દસથી અગિયાર ત્રણ, અગિયારથી બારથી ચાર કલાક સમય લીધો. ટપાલીએ દસ ત્રીસ વાગ્યા સુધીમાં કુલ કેટલા કિલોમીટર અંતર કાપ્યું? તો દસ ત્રીસ ક્યાં છે? તો આપણે જોઈએ કે દસ ત્રીસ છે દસ અને દસ ત્રીસ અહીંયા, અહીંયા કેટલું અંતર કિલોમીટર કાપ્યું છે? તો કે સોળ કિલોમીટર અંતર કાપ્યું. પ્રથમ એક કલાકમાં ટપાલીએ કેટલું અંતર કાપ્યું? પ્રથમ એટલે આઠથી નવ કેટલું અંતર કાપ્યું? તો કે બેથી દસ, એટલે કે દસ કિલોમીટર અંતર કાપ્યું છે. પ્રથમ કલાકમાં દસ કિલોમીટર કાપ્યું. કયા સમયગાળામાં તેણે સૌથી ઝડપી સવારી કરી? ઓછા સમયમાં વધુ અંતર કાપ્યું એને કહેવાય ઝડપી સવારી. તો આઠથી નવમાં જોઈએ તો દસ કિલોમીટર, નવથી દસમાં તો કે ચૌદમાં દસ જાય તો ચાર કિલોમીટર, પછી અહીંયા તો સ્થિર છે અને અગિયારથી બારમાં છે એ બાવીસમાંથી સોળ જાય તો આઠ, એટલે સૌથી વધુ છે એ આઠથી નવ કલાકમાં છે. પ્રથમ કલાક આઠથી સવારે આઠથી નવ કલાકે છે એ સૌથી વધુ ઝડપી સવારી કરી, બરાબર. તો અહીંયા સુધી તમારે છે એ તમારું છે પ્રશ્ન પેપર છે. આ રીતે તમારે પ્રશ્ન પૂછાય તેના જવાબ આપવાના રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.